Welcome back. વિરામ બાદ સમાચારોમાં આગળ વધીએ. પૂર્વ ક્રિકેટર અંશુમાન ગાયકવાડની આજે અંતિમ વિધિ કરવામાં આવશે. બપોરે બાર વાગ્યે તેઓની અંતિમ વિધિ કરવામાં આવશે. અંશુમાન ગાયકવાડનો નશ્વર દેહ તેમના નિવાસસ્થાને રાખવામાં આવ્યો છે. અંતિમ યાત્રામાં અનેક પૂર્વ ક્રિકેટરો, બરોડા ક્રિકેટ એસોસિએશનના હોદ્દેદારો જોડાશે. કીર્તિ મંદિર ખાતે અંશુમાન ગાયકવાડની અંતિમ વિધિ કરવામાં આવશે. પીએમ મોદીએ ટ્વીટર પર પોસ્ટ કરી અને દુઃખ વ્યક્ત કર્યું હતું. રાજવી પરિવારના સભ્યોના અંતિમ સંસ્કાર કીર્તિ મંદિર કરવામાં આવે છે. તો કીર્તિ મંદિર ખાતે અંશુમાન ગાયકવાડનો અંતિમ વિધિ કરવામાં આવશે. બપોરે બાર વાગ્યે તેઓની અંતિમ વિધિ કરવામાં આવશે. ગાયકવાડનો નશ્વર દેહ તેમના નિવાસ સ્થાને રાખવામાં આવ્યો છે. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ક્રિકેટર અંશુમાન ગાયકવાડનું લાંબી બીમારી બાદ નિધન થયું છે. તેઓ બ્લડ કેન્સરથી પીડાઈ રહ્યા હતા અને વડોદરામાં તેમની સારવાર ચાલી રહી હતી. ગઈકાલે રાત્રે મોડી રાત્રે એકોતેર વર્ષની વયે તેમણે અંતિમ શ્વાસ લીધા. તેમના પાર્થિવ દેહને તેમના નિવાસ સ્થાને રાખવામાં આવ્યો છે. સેવાસીથી મહાપુરા રોડ પર આવેલા અંશુમાન ગાયકવાડના ફાર્મ હાઉસની બહાર સિક્યુરિટી ગાર્ડ પણ તૈનાત કરવામાં આવ્યા છે. તો આજે એક ઓગસ્ટ અને બપોરે બાર વાગ્યે તેમની અંતિમ યાત્રા નીકળશે. અને હવે વાત કરીશું આફતના વરસાદ વિશે.